ના અડવા દો રમે.
હા હેડો
હેડો.
પકાવો તો ખરા. મને મારી આપણે બે જણા થઈ. ઊભો ઊભો દોડાવી.
મો પાક્યો, મો પાક્યો, મો પાક્યો.
તું છે પાકે લે. હા
એ મા કાળી, એ મા બાપા બોલાતા.
એ છોડ છોડ મારી નાખે
મા બાપા બોલાતા.
રોજ રો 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 રો.
માટે ખબર ને. એ અલે
રાધે રાધે મરી જાય છોકરું છે રાધે.
કઈ નાખજે. તે મને મારે તે છોડાયો ના.
તું તો રોવી લે. આપણે બે હતા તો તેને મારીને આવી ગયો. ખબર ના પડતી મારે તો નહીં મારી.
હું મા કાકા બોલાવતા.
તું એના કાકા બોલા રાજા મેં બી વાટો જા આવો.
ભજનમાં જોડે કોઈ સેટિંગ આવ્યું નહીં, શું કરજો? એટલે છોકરું આટલા રમતો લે જજો. યાર હેન હેન ઓમ ઘેર હેન હેન ઘેર મોળા ઉજી રખડી જી.
બોલો ઊભો બોલો.
હા ઓય મોળા મોળા ઉજી રખડી ઘેર કોક હેન મોળા ઉજી ઘેર હેન. ઓય જોન તો રાતના ઉડ્યા જોઈ છે પાછા. હા તો ફરી રહ્યા ઉતાર શું લ્યા ખા ક્યાં જો તો જોઈ જાવ યાર તો જુ લે છોકરો આવી ગયો ઘેર આવી ગયો.
બસ હવે ઘેર જવું રે.
હારું હેડ મિલતે હે જાઓ.
હા, મળીએ.
પેલો તો ના આવી ગયો ને મારા મોડી ના આવી આવું પડી ને પાછું.
હાલ ભજનમથી આવ્યો, કુમતો છે કેટલો ખોવાઈ ગયો. હવે જાવું છે ઘેર ને ડોસીને કહું કોઈક બનાય ખાવાનું. તાર ગમ કુવો તો કોઈ દેખાતું નહીં. એટલે છોકરું રોતું રોતું કોણ આવે લે? એટલે આ મારું શું?
બાબા કુમતા છોકરા માર્યો.
એટલે કુમતો તો મારા આથી ભજનમાં હતો, કુમતો સુધી મારે લે તને.
કોણ છોકરા?
ઓહો, એનો છોકરો તને અડી જાય ને મારા છોકરાના. તું હેડ ખાલી, તું હેડ. સનો અડી જાય? સો માર્યું મને એમ કે સો માર્યું તને?
આટલો ધાપો મારી.
સની થાપો મારી જાય? તું હેડ ખાલી એના ઘેર હેડ, તો કુમતાની પથારી ગોળ કરું. તું હેડ ખાલી, હેડ જે. ચલો મારી જાય એટલે હેડ. એટલે મેં તને કીધું છે કે આવી રીતે લડાઈ ના કરે, તારો થોડો ઘણો કોઈક હે વખત તો હશે જ. હેડ તું ખાલી હેડ. તાર કુમતાની વાત ને તારી વાત નહીં ને શિયાની વાત, તું હેડ ખાલી. શું જુલે એ શું હજુ કુમતાળ્યું?
હું ચાલે ખબર જોરથી બોલી જી.
એટલે જોરથી ના બોલી તો હું કઈ રાગે રાગે બોલું એમ?
એટલે પહેલી વાત છે બધું જવા દો.
હા, એટલે તમે હું મોટી તોપ છો તે મોન વગર ભગત છું યાર.
મોન વગર ક્યાં બોલાવે મને?
મોન વગેરે બોલાવું, બધી રીતે બોલાવું. આ વાઘું છે, ઓળખી તું વાલા સરપંચ ઓળખી તું?
અરે
પેલા આપણે બોલ્યા તો ગોડા ગોમના સરપંચ.
અરે નુગરા આપણો બધી વાત ઠીક છે. બંકાનું હાલી નોમ છે વાત. અને એમ કહું છું નોમ આપણને છે ને હોય તો બોલાવાની આપણી ઇજ્જત છે.
ઓહાય વાળી ઇજ્જત વાળી ઉપરથી તારું છોકરું પેલું મારા છોકરા જો મોઢું જો, છોકરાનું મોઢું જો, આ જો થાપાયો છે મારા છોકરાને, તારા છોકરાએ મારા છોકરાને થાપાયો તારા છોકરાએ.
ખબર તો દોસ્તારજી શું થયું? હા ત્યાં નુઘરાના વખાય તો પછી પડે મારી પાછી.
એટલે મોટું તારું છોકરું છે પેલા એ જો પેલા ઓક કોના હોય? આવડું આવડા છોકરાનો ઓક હોય લે, આવડા છોકરાનો ઓક દેખોય તને?
સમજાવું? હા હું બોલાવું.
બોલાવું ના બહાર કાઢ ને, હું કોર્નર પકડીને બહાર ફેંકી મારે વાત કરે છે.
એમ તો એનો કાકો બેઠો એટલે કદાચ કોઈની જીગર નહીં લે.
કાકા વાળી તું બોલે એમ પોણી લે હેડ.
હા
તારો
છો જો લે બહાર લે તું બહાર આય પેલા તો બહાર કાઢિયા બહાર ઓય
બે બેટા બે લેજે માર ભાઈ બે.
ઓય ઓય
મારા ટીંગુડાને સાપ પતાવી દીધો યાર, નેનું છોકરું હજી તો.
આવ ઘેર આવ ઘેર તું મારી આવ.
એ
ના, હું તો નહીં માર્યો.
અરે એ
છોકરાને મારતા પેલા વિચારવું પડે.
અલે હું નહીં માર્યો કાકા.
પેલી તો એ વાત પુરાવા વગર મોનતો નહીં, એમની વાત ના અડાડું.
એટલે હવે હું કોઈ એ લોકો ગોમ કો કોઈ સીસીટીવી કેમેરા ગોઠવે એ વાતો કરે છે.
એ ઉભરે તાર ગમતો તો બધો બધો છોકરા રમતો કોઈ વાત કરે છે.
એ તને મારતો બંધ થાલી બંધ થા. તને ગોમ કુવો મારતો તો તને બીજું કોઈ હતું ગોમ કુવો?
હા
કોનો તું તને મારો મારતો હતો એ વખત કોઈ એટલા હાજર હતું કોઈ છોકરું?
હા તો મિલન.
કોણ હતું? હા પેલા દેવલાનો એમ ને.
હા
એટલે એ દેવલું કાલ બપોરનું છે, એનો છોકરામાં છોકરા મારી દો મજા ના આવે બહુ હો ઘૂમતા.
એટલે મારા છોકરાનો એકલાનો એ વખ ના હોય, એનો એ એ દેવ ઉભો રે ને ભાઈ, શાંતિ રાખ ને શાંતિ.
એ
તો વાત તાર હોય મારા છોકરો તાર છોકરું રમતું તું, મારો છોકરો ગમતો રમતો.
અરે પણ મારું છોકરું નેનું છે હજી બાર મંદિરમાં જાય યાર, છોકરા હું તાકતું પેલા
દોસ્તારથી તો બે શાંતિ.
દોસ્તાર તું એ તો બોલે નહીં, બીજો તો ફેદી નાખો યાર, આટલી ભમાઈ નાખો પાકા પાયે યાર.
હા હું ઇજ્જત આલું તું ઇજ્જત લઈ લેવી.
બાબુ તું ઓળખતો નહીં યાર હજુ સુધી.
અરે અરે નુઘરા ઇજ્જત લઈ લેવી, હું ઇજ્જત આલું ઇજ્જત લઈ લેવી. એ દેવલા અલે તારા છોકરાને લઈને આવી ઓય લડવાનું તમે લે હું શું કરું તમારું આ બેવાનું તમારે બેવાનું મારે શું કરવાનું લે?
હું હું કુમતા.
હા
હા કુમતા હું
આ કે મને માર્યો તો કે કે લે આવા કે
હું મારા છોકરા નહીં, તાર છોકરા મારું તાની મારું હોય તો કહેવાય
તારો છોકરો દેખાય છે લે.
પેલા ઓનું મોઢું જો ગયડું ગયડું જીવ અને
કા
એ
પહાઈ કોઈને રોમ રોમ નહીં કરતું લે. તું દારૂ પીવીને પટી જો તારા છોકરાને દારૂ પાઈ પાઈ તું
તમે કયા અમન આઈ બે ગયા મોટા થઈ.
બે પેલા તું તું બે એ
એ એ
હું
મોટો અમુક બોલે ના ચાલે યાર.
સમાધાન એ
એ
સમાધાન ભગવાન ન હોય તો ધાર્ય સુટ્ટો ઉડજી સુટ્ટી લાકડે ઉડજી કાયદેસર.
હા
આપણે બેન વાત ના કરતો, આ દેવલીની વાત કરું યાર હું.
આ જીવતા નહીં જો અહીંથી.
જા છોકરા મોજે જેલ લે લે
ઓહો ઘર પાણી કૂતરું બહાર જો કાકી.
ભાઈ બધો મારા દુશ્મન ચાલે છે ને.
આ
તારા છોકરાની વાત નહીં કરી પેલા ભાઈ, એ છોકરાને ભેગા કર.
પાંચ મિનિટ ઉભા રહો, પાંચ મિનિટ ઉભા રહો લે.
આ વન તો હું થાપ આવ્યો.
એટલે લડાઈ પર તો બંકો ઉતરી જ જાય પાછો હાલે.
ઓહો લડાઈ તો લે અમને આવડે છે, અમન જી લડાઈ નહીં આવડતી લે.
આ તો પારો કોના કાઈ હે તો પારો કોના આમ કાઈ.
એટલે એ બધું એમની બગાડવું નહીં આપણા ઘેર હો.
જો જો આ કાલ બપોરનું ડોહું કરી રહ્યું એટલે એટલે લડાઈ અમને આવડે, તાર કરતી મોટો તોકો છે.
હા
જો આવી જાય
હા હા કહી દઉં.
આવી જાય ચલે
એટલે હું લડાઈ કરવા નહીં માંગતો.
એ તારું તારું હે તારું
લડાઈ ચેટી એલી મારા છોકરાને અડી એટલે મારા છોકરાને અડે લે કહી દે
માલ
એ
લે કુંભા
એ
એ
કહી દે. અલે આ ભગત નું ભગત નું કોલર પકડાઈ યાર, ભગત નો કોલર પકડાઈ.
પકડે
પકડ કુમતાઓને સમજાય ને, દારૂડિયાને સમજાય કહું છું, સમજાય દારૂડિયાને.
એટલે છોડ, શાંતિ રાખ, હું છું ને, શાંતિ રાખ, શાંતિ રાખ.
એની હાઈ
ઓ બે, ઓ બે, સમાધાનની વાત કરો.
એમ ના બેવું યાર, ખુરશી સિવાય ના બેવું છું,
બે હોય.
હા બે, એટલે મારા ઘેર આવીને મને ધક્કું મારવું નહીં.
ઓળખી મને.
ત્યારે છોકરાને હું પૂછું હું જ ગયું. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ તારા લીધે
પેલા છોકરાનો ભોય બેહારો લે, આ દારૂડિયા વાતો ના આવો તમે, ભોય બેહારો છોકરો પેલા.
કાકા એ તું કોઈ કુના
ત્યારે તો તારી પાઘડી પેલે ઠેકોણો છે.
તું એ વી વાળી મારી પાવન ના કર ભાઈ.
તું ના કર, નકર પડ્યું હશે હાથ હોય.
સમજે કુમતી, સમજાય મને, સમજાય યાર.
એટલે
એટલે આ પેલા તું છોકરાને ભોય બેહાર અને આ દારૂડિયાને સમજાય છે પેલું.
એ બંધા
ચૂપ, શાંતિ રાખ.
વી વાળી કરીને પાવર પર યાર.
એ પીવા છે તો એના ઘરનું પીવા છે.
હા તો કરતું નહીં.
પછી આપણને પિતા આવડે છે પણ આ થોડું રૂમાલ નડે છે.
હા, નકા આ બંકા જે દાડે બીમારીનો ધંધો ચાલુ કરે ને એ દાડે બધું ઉપાડી લઈએ પાછું.
એ તું એવું ના કે તું પહેલથી બેમોન જ છી.
જઈયા એ
આ પેલા પેલા તળાવમાં તને દારૂડિયા વાત જોઈને બેઠા એ હજી સુધી જા પીવા જાય, પેલા પીવા દારૂડિયા, તું એ દારૂડિયું છે.
અરે
આ તો મારે કહેવું પડે છે, આ દીવલો બધા તઈ ભેગા દારૂ, આ વાહ વાળા બધા ભેગા બે, આ બધા
એ તું નામ કોનું આઈ દેવો દેવો
ભાઈ,
તમે આ ઘર રહો ને બધા.
બાપા ના અડવાનું.
એ ઉભો
એ તું ના આઈડિયા એટલે
તું બંધા છોકરાને વચ્ચે ના બોલે કીધું, બધા છોકરું છે ને.
રહે છે, બે જા.
જો હું તો આલું છું પાવર, આ તો છોકરા મોઢે ચડાય ને એટલે આ બધું થાય યાર.
એટલે મારો તો છે ને કિંગ છે જ પાછો સોજો બીડા વાઘ હતા ને વાઘ રહેવાનું પાછું.
એટલે
હા વાગે રહેવાનું.
ઓટું પછી ગમે ત્યાં પાડી ગયા.
એટલે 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 એનો મતલબ શું છે?
એટલે વાત કરું છું, શાંતિ. બે એ બે જા, બે જા. તું એ ભાઈ ઓમાં જેમ બે, હું સમાધાન કરું છું.
એટલે એ લાકડી લઈને ઉભું રહીને સમાધાન ના થાય.
આ બંકાય છેડવા છે
સુખ શાંતિ લાકડી મેલી હોય પાહા બે.
ના તારા બાઈડો મને ભાગશે.
એટલે આ તો આ તો ઢોરો માટે છે. ઉઠો લે,
તું પેલા લાકડી મેલી હોય પાહા બે.
ઓકે ને
હું સમાધાન કરું. એ ઓમ બે લે, એ ઓમ હે, એ ઓમ બે, ઓમ બે,
ના.
ચૂપ રે
ઓમ બે, બે લે
ટીંગુ હોય બે બેટા,
ઓમ તાર કાકા પાછા જતું રહેવો ને
ઓય બે બેટા, ઓય બે.
હા બેટી
દોધ પડી જાય પાછો.
એ લાકડી મેલવાનું કીધું એટલે સમાધાન કરવા બે.
ઓય બેજો.
અરે આ તો રાખવી પડે,
આ લાકડીનું સમાધાન ના થાય, લાકડીનું તો અમારે આવડે.
એ
ઓય બે પેલા, ઓય બે
એ બધું તો ઠીક છે.
બે
બે. હવે સમાધાન કરો તમે, કેવું સમાધાન કરો? ચલો હું જોઉં હેડો.
બોલે એક માર પાડોશી બાકી સમાધાનનું મેન કિંગ આવતો જશે, કઈ ગયું છે.
એટલે પહેલથી એને ખબર પડી જાય કે લડાઈ થઈ છે.
અરે એને ખબર પડી જાય કે ફૂમતાનો છોકરો માથા પાડે જ છે.
એ તમારા ઘેર રોજ દારૂ પી પીને રોજની લડાઈ જોવાય એટલે બાપડો કંટાળીને આવતો હશે.
અરે છોકરો વાળી આપણે લડાઈ ના કરવાની હોય,
શું તો આ કોને કરી યાર? લાકડી કોણ ઉપાડતું હતું?
ઓને મને બીમારી કરવી પડે બધે.
બે માં આખી જિંદગી એ જ કર્યું છે, બીજું કોઈ કર્યું જ નહીં.
હોય તો કોઈ ગોતાય નહીં પાછું.
ગોઠતા તો અમે નહીં પા.
અમે એવો કૂદ્યો હવે ડર ખબર ને
એને બધા પેલ મગ બે જાઓ.
બે જા બેટા, એ ઓય બે જા. તું આવી આવી પેલા પાછળ બે રહે બે. હેલો હવે મને વાત કહો.
હા એ મારે
એ ભાઈ હા ના કા મને તમે વાત કહો. ઓ બે યાર બે ભાઈ હા કા તાર છોકરું મેં એટલું મેં હાલ સમાધાનની વાત છે.
બોલે એક ઈડ્યો કે બે તું
મને વાત કે તને તને માર્યો કે
અમે અડવા દો
પેલા વાત વાપરી છોકરો ની લે.
તને માર્યો? ઓને ઓને કોને માર્યો તમારા બેમાંથી મને એમ કહો.
મને મને માર્યો તું.
એ તું ના મારવો તો
અને તને કોને માર્યો? ઉભો રે લે, એ વાત હોભળ. તને કોને માર્યો?
ઓને
હું મારી દઉં
હું માર
ઓને મને મારે થાપો ના આવો છે તો
થાપો મારી દઉં.
ઉભો રે, તારું છોકરું છે કે ચાલતા ના રે લે.
મારે.
કાકા અમે રમ
ઉભા ઉભા રહો લે.
તું કે મને ઊભા થાય
ઉભા
તમે
પેલા.
દો, ઉભા દો.
હોમમાં ઉભા થઈ જાઓ, બે ત્રણે જણા ઉભા થઈ જાઓ.
એ એટલે થોડું મર્યા
પોલીસમાંથી બધા જેલમાં પૂરવા પડશે બધા.
એટલે થોડું મર્યાદાથી બોલવું પાવું, આપણને બોલતા આવડે છે.
હા બોલ્યા તને અડ્યો અડ્યો તો તો હું જુદું.
ના કોઈ હિસકા હો.
ઓય બરે બેટા, મારે
કાકા
હા ઊભો રહી
ઢીંગોલા જો.
અમે અડવા દો રમતા હતા. અરે વધારે બોલતો હતો મને,
કે
બરાબર.
એટલે રમતા હતા આ બે એટલે લારે મને મારવા માટે તે મેં એને માર્યો.
બરોબર.
સાચું કે અરે અરે
ના કાકા, અહીં રહ્યો તો કા
તારા ભાઈ તારામાં ઓનામાં વખ છે.
વાત હોભળ ભાઈ, તારા વાળા વાત હોભળી, મારા વાળા વાત ના હોભળવાની. બોલ લે.
હા બોલવાલી બોલવાલી એ તો નુગરું ફેલ ગયું છે.
અમે અડવા દો રમ અમે અડવા દો રમતા હતા કા તે અહીંયા બે વાત કરી કે ઓને મારીએ તે બેઓને અમારે વહ પડી ને બેઓને મારે.
હા, બે એવા સીટ લે. મારા છોકરાને મેં કીધું આ મારી જ છે, રોજ ભેગા થઈને તે દાડો મેં સોળી મેલા ના લાગુ આમ જવાન ગાલ લાલ કરી નાખો એમનું.
હવે મારા છોકરાએ મારા છે કે તેમાં ગળી ગયો ના વાત કરે છે, તેમાં ગળી ગયો છે.
ગળી જાય
ના ના કોને પૂછવું
તું કકોડી જેવું મોઢું એનું.
ગળી જવાની વાત ગળી જવાની વાત નહીં. એ હાલ આકા ગળી જવાની વાત નહીં કરતો. પાક્કા પાયે પાક્કા પાયે પાક્કા પાયે આ સમાધાન ના કરાવું તું.
રોજ લાગે એટલે તું કેવા હું માગી કે ના આ બે મારી મારી પતળો કરી નાખે વાત.
બીજું મારી તું પથરો
પથરો મારે પણ સાઈડમાં નીકળી ગયો.
પથરો મારો ને સાઈડમાં નીકળી ગયો વિચાર
અરે એ તો મારા ઓને માર્યો ને તો સીધો વાગો જ પાછો.
એને જ માર્યો તો.
હા એ તો એને નતો માર્યો, પૂછી લે તું અડ્યો લે.
ના હું જ નતો અડતો.
અરે આયડો મારે ને
એટલે તું ગોમ ગો કરતો તો હું મને એમ કે કોઈ કોઈને કોઈ કર્યું જ નહીં તો તું કરતો તો
એ
અમે તો રમતા હતા.
હું.
એ એ તો બધું ઠીક છે, રમવા જાય છમ ના જાય.
અને રમવાની વાત અલગ, છોકરો ના મરાય યાર.
તે
ભવનભાઈ મારે હવે ભવનભાઈ બોલાવવા પડશે મને એવું લાગે છે કે તમે હરખું બોલતા નહીં.
અરે તમારે મોડી કહી દીધું છે.
આ દારૂડિયા ઘેર આવ્યો ને ખોટો આવ્યો યાર. હું આજે આવવાનું નતું, સીધું
એ તું કોઈ કુના
બોલો સમજે લે.
વાટમાં ને વાટમાં મારવાનો હતો
હું હું એમ કહું છું
ના કોઈ
તારા છોકરાને તો. લે
એ
બરડો ભાગી જો તો
તારા છોકરાને તો વાટમાં ને વાટમાં મારવાનો હતો, પણ આ તો મેં ભૂલ કરી, મેં કીધું મારા છોકરા નો હતો.
એ બે મણી કે ધંધા છોડું કે મને તો આ ધોળા દાડી આ વાત છો છોડી રાખો.
નકા તો મન મન મુતઈએ દોય.
એ એટલે બોલવામાં થોડી મર્યાદા રાખવી. સરપંચને
ના કું કરશો તમે?
શું કરશો એમ? હેડો હું બતાવું અમે શું કરશો.
એટલે આ ખુરશી મારી છે અને બેસી દેવું.
એવું છે બેસી રહેવું એટલે આમ થાય.
હા વાહનો આગેવાન આવે વાત કરે એના ઉપર આધાર બે ટોની.
એટલે આગેવાની વાત અલગ છે, પણ બોલવામાં થોડું કે મર્યાદા રાખો ને, દોત પડી જાય, ચા બત્રી બત્રી પડી
તો તમે રાખો.
અરે છેટલો જો પેલો.
જાય. ભમાઈ નાખશે એટલે કીધું.
તમને બાબા નાખ્યો.
અરે એમ તારી તાકાત છે મારા દોસ્તાર નારી લે.
દોસ્તાર તારો દોસ્તાર તું ભવનભાઈ બોલે, ભમાયા વગર નહીં મેલતો ભાવ કહી દીધું.
કઈ દઉં પાછો.
ઓછું બોલવા લે તારા તારો દોસ્તાર
એ
બંધ
અંદાજ
એ સમાધાન થઈ ગયું છે.
કહી દીધું પાકા પાયે ભમાયા વગર નહીં મેલું, શાંતિ જ સૌ હતો.
ના એડો હું સમાધાન કરી ભાઈ ફોન કરું. એ એ એ જો લે
એટલે પણ પાકા
શાંતિ
ભાઈ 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 બે
પાયે ભમાયા વગર નહીં મેલું હોય
બે લે બે
બે બે
તો બેવું એટલે એના બા આજે નહીં બેવું, ભાનમાં તય બેવું, કાલે નહીં બેવું, આજે નહીં બેવું.
ભાઈ પાછો બે.
છોકરાની બાબતે યાર હોય ખોટું પેલું કોઈ ભોય બે લે.
એ બે હવાની જ વાત છે. બે આવો સાઈડમાં બે.
ઓય ખતંગ ખબર તો થાક લે. હા લે કોઈ ગોઠતા નહીં પાછા.
આવો હેલો હેલો આવો. તને વાઘું તો કોઈને આ વાઘું એ કદી કોઈને ગોઠ્યો નહીં તાર.
હા હા, તમે શેટલા નહીં ગોઠતા. મને હુલ્યા બોલાવ્યો તમે?
વાત સાચી ભગવાન
ભવનભાઈ
તમે મને ફૂમતાજી હુલ્યા બોલાવ્યો છે?
બા, તમારી વાત તમારી સાચી.
તમને બોલાયા છે કોમજી.
કોમથી હું કોમથી બોલાયા છે?
અરે આ વાનું છોકરું માર ખાઈ ખાઈ પતી ગયું છે. અને કે અમાર
સો જાય સો છે
જો મુઢા બોલે આયરો માર ખાઈ ખાય એનો છોકરો મારી યાર, મારા છોકરાની નીકળ ગોમકું રમવા જાય એટલે
અરે અમારા છોકરા ન મારા છે એ જા તું બોલે લે. અરે ભાઈ બીજા છોકરા મારી એમાં અમારા છોકરાનું જ નામ આખડાઈ.
એને એવું કીધું કે માર ખાઈ ખાઈ પતી ગયું.
હા હું લેવા વાત આજે ગોળી.
વાત સાચી.
એક આયરું છે ને એક આયરું છે, બે નમૂના છે
એ
એ ભાઈ ઉભો રે.
દારૂડિયા. ઈયો છોકરો દારૂડિયા જેવો યાર.
બંધ થા તું, નકર આ હેઠું પડશે.
અને હું બોલવાની મર્યાદા નહીં યાર.
મારી મારી વાત સાંભળો.
ભાઈ હજી મારા છોકરાને મેં વોર્નિંગ જ આલી નહીં.
એ છો જે મુહૂર્ત છે તમારા નમૂના ત્રણ
આ ઉભા બધા તઈને
હાલ વોર્નિંગ યાર, હાલ
નમૂ ત્રણ નમૂના શું છે તમારા એમ
આ ઉભા તઈને
આ રહ્યા, આ આ રહ્યા, ગોડે હોલે.
કોણ મન પેલા બે વાલે હોય છોટો હોય.
એ બે હેઠો બેટી
ઓમ ભરો, ઓમ ભરો, ઓમ ભરો, તું ઓમ ભર ભાઈ, ઓમ બે.
મા બેટીનો કોઈ વખ નતો.
એટલે ઈવન મૂઢો મૂઢો જોવો પેલા.
પચીને દોટ પાડવા પડતી.
આ આવડું છોકરું લે મારે ને કોઈને તઈ જોજે યાર, ચી
આ તો બાપડું હાવ ભોળું લાગે છે.
આ દેખજો અમારે નોનું નહીં.
માર ટીંગુ લાગે નોમ એવું આલી યાર.
આ આ દેખજો અમારે નોનું નહીં.
તું ભાઈ ઓના વાત કર, ઓના વાત.
આ આખલા જેવડું છોકરું યાર, નોનું કીધું.
આ નોનું છે લે, આ નોનું છે.
એ ભાઈ હા ખા કે તું યાર.
આ દેખો કે બેઠું ઊંટ જોડું.
છોકરો ના મરાય લે, છોકરો ના મરાય.
એ
ઓય આદમી માર, છોકરાનું મારી યાર.
એટલે આ તો યાર વાઘ જ
જો તો બાબા યા જેવું
ઉભો રે,
વખત યાર કોઈ કોઈ ખબર
પણ વાઘે ની
શાંતિ રાખ.
પણ
સડક ના સડક યાર, ખોટ
એ
ત્રણ જણા પાછળ આવતા રહો બાજુ. એટલે હું સગા.
સમજાઈ નાખવા નહીં ઓય તો ભમાયા વગર મિલતા નહીં અને ગોઠિયા ખવડાવવા વગર નહીં મિલતા.
ભાઈ જો
બે બે બાજુ.
એ ભાઈ ફૂમતાજી, એ ફૂમતાજી, એ ડાબલી મુઢા ઓફળ કે
ગોઠિયાની વાત સાઈડ મળી. હવે ડિસિઝન તમે લાવો. એ
અરે જપી જા લે, જપી જા કીધું. આ છોકરા મારે લે,
ભાઈ
ખબર નહીં પડતી
જપાડે
દોડા દાડા મારે છોકરાને.
કળ કરકે ને હમણાં થાપા એવડે
બે હતા બે તમે લાઈટે જતી રહી ઘરા ટાઈમે.
હેડો સો જતી રહી.
એ તો
મારી વાત સાંભળો. આ ત્રણ નમૂનામોની
આ ઘરમાં લાઇટ બિલ ભરતા નહીં એટલા ડખાઈ યાર.
સો રે ડખા એ તો હવે એવાનો પ્રશ્ન છે. મારી વાત સાંભળો તમે સુખ શાંતિ.
બોલો બોલો.
આ ત્રણ નમૂનામોની શિયા નમૂનાનો હક હતો એ મન કોને માર્યો?
એ તો એના એના ઓને માર્યો, આ ટીંગુને માર્યો, બરોબર.
શિયા નમૂના એમ કો મન પેલા. આ તમારે ડીંગુન માર્યો?
હા, અને એ ઓને ઓને મારેલો છે વધારે, આ તો ખબર નહીં પણ ઓને વધારે મારેલો છે એ મને પાક્કા પાયે ખબર છે.
આ તો યાર દેખાવનો ભાઈ હું વાત બની દે તો કોમન
વાતમાં આ દારૂડી હરખી નહીં કે હું તમને કહું. હા
મારા વાળો તો મારીને જ આવે છે, બાકી તો બોડું જ ફોડવા છે.
સગ ઓલું મોઢું મેકાય યાર, અને પા બેહાય ના તમે પણ આ તો મારી વાત હવે, મારી વાત હવે એમાં થયું છે ખબર,
હેડો એ તો હવે હોય રહેવાનું. બોલો શું વાત હતી આપણે?
એટલે લે અમે કોઈ દારૂડિયા છે લે વાત
હા
અમે અમે બે ભાઈ
કરે છે
ભાઈ ભૂમતાજી
બંધ થાય
તો હું સમજાય યાર.
ઉભા રહો ને, ભૂમતાજી ઉભા રહો ને યાર એક મિનિટ.
આ બોલ તો મોઢે સરસ ગંધાય.
ભૂમતાજી એ ભાઈ લાલજી ઉભા રહો થોડી વાર એક મિનિટ.
ભાઈ, મારી વાત હવે દેવા થયું છે ખબર, હું કુમ તો
શું હતી ભાઈ વાત આપણો સુખ શાંતિ? હા
શાંતિ બે જેવલા
બે જ્યાં હતા ભજનમાં આથી હાથી ભેગા જ હતા યાર, કોઈ લડાઈ નથી કહું છું.
બરાબર, બે જણા ભેગા જ હતા.
પણ અમે આયા વળતે એટલે છૂટા પડી ગયા અલગ અલગ ગાડીમાં.
બરાબર બરોબર
એટલે ઓની ખબર નહીં, હું આવ્યો, હું ગોમકુથી આવતો હતો પણ આ ભાઈ રોતો રોતો આવ્યો ટીંગુ, એટલે મેં કીધું શું થયું લે?
બરાબર
એટલે કે પેલા ઘૂમતા કાકાના છોકરાએ મને માર્યો.
હા
એટલે મેં કીધું યાર એવી રીતે ના ચાલે, છોકરા એમને ચલો મારી આવડા છોકરાને નેનું પાડીને ના મારે. તે હું ઓન ઘેર શાંતિથી સમાધાન કરે, આ પેલા પત્રો પરથી લાકડી ઉતારી લે યાર, વોર્નિંગ આલી યાર, ખુલ્લે આવે
બરાબર.
ઓ તો આપણે તને ખબર છે કે
યાર તમે યાર લાકડીઓ યાર ખબર છે લેતા હતા, લાકડીઓ લેતા આયા છો, પણ આ લાકડીઓ ના શોભી આપણો, હવે ઉંમર થઈ ગઈ.
ઓ ગીત નહીં રાત ઓરી જગા એવું ગીત નહીં.
બંધાને ગયું છે.
અને મારી વાત સાંભળો ભાઈ, કોક હોય પટી ગયો, હવે આપણે બધું પૂરું કરો.
છોકરાને બાબતે યાર. હું પણ આ દારૂડિયો ઉતરશે ને તારા હવાર માફી માગવા આવશે મારા આગળ, મને ખબર છે.
હું એમ કહું છું એટલે લે અમે અમે પીમ ભરે લે.
ને મેકાતો જ નહીં યાર, નહીં મેકાતો.
અરે આ બંધ કર્યું છે, બદનામ આવું છે કરો.
બદનામ આવીને જ પીવાય યાર. તમે આ તમે આ તો આની ખબર નહીં, આ તો ચાલુ માણસ છે યાર, એનું
હા હા
એ તો
મોઢું જોઈને ખબર ના પડે.
ભજનમાં જઈને ભજન બગાડવાનો કહો આજના છે
ભજન ગાવા બે ને એટલે સ્પીકર ફાડી નાખે એવું ગાય. પણ હવે આપણે તો ગોમ દોસ્તાર એટલે આપણે પેલું કહેવાના.
હેડો હવે આ સમાધાન.
હા, હું તમને કહું ભાઉ બા ભાઈ તું વાત હોભળ હાલ બગ ના.
ભાઈ. હું કહું છું એ ભલે એ માફી માંગ, ભૂલ થઈ ગઈ
હા એમ મારથી માફી નહીં માગવી ભાઈ.
તો.
આ ઓન તઈ જણો દોસ્તી
અરે ભાઈ બીજું ત્યાં છોકરાને કાલથી ગોમ ગોળા મને મોકલું.
એટલે તારા છોકરા નામ કોઈ ગોમ ગો તાર બાનો નહીં કોઈ વાત કરે છે
આપણે તો જવાનું લે, માથાકૂટ કરી દેવાની. કાકુ બેઠો તારો
ભાઈ. હવે
એટલે વળી માથાકૂટ, આ સમાધાન પૂરું નહીં પડતું ને યાર.
તો વાત કેમ કરે યાર.
તમે
વાત કોને કરી યાર? ના થવાની વાત કોને કરી?
માફી માંગી હલકો ભૂલ તારી.
માફી માંગો લે,
કાકા, આમાં બેવાનો વોક છે તો હું તો માફી માફી માંગુ.
જો એને કીધું બેવાનો વખ છે, તારું છોકરું મોઢે કે યાર.
આ તો એનો વખત ને એનું છે પહેલી ની મગજ.
તું એ માફી માંગ લે.
એ આ તો ડોહલું આ વખતે ફેલ યાર.
મારો છોકરો હું એ મોટો તો મારો છોકરો મોટો મગજ તારા નેનું એ છે.
હું તો હાથ જ કહું તો માથું બોલ્યો એ રીતના મારતો હતો, પણ આ તો મને પણ છોડાઈ નાખ્યો છે.
દેવા દેવા સમજા તાર છોકરાને સમજા.
મારી નાખવાનો જીવતો રાખવાનો ના.
હવે ઊંઘ આવે એટલે ફટાફટ પાર મેલો કે યાર, આવું યાર માફી માંગો યાર.
એ બાટી
એ ભાઈ ઉભો
જો
માફી માંગ,
રે ભાઈ, શાંતિ રાખ મુમતાલજી, વાહ કોઈ શાંતિ રાખ, માફી માંગ લે ફટાફટ.
હા હા એમ માફી માંગ લે
ભૂલ થઈ ગઈ કે
માફી માંગ લે.
ગુડ મોર્નિંગ.
અલે
કેવાય યાર, ભૂલ થઈ ગઈ મારી એમ કે
એ ભૂલ થઈ માફી માંગ લે.
ભૂલ થઈ ગઈ મારી.
તું માફી.
એ બાટી માફી માંગો.
જય જય ગુરુ મહારાજ.
એ ગુરુ મહારાજ ના ભગત માફી માંગ, માફી. તાર બાપાએ શીખવાડ્યું નહીં દેવલાએ?
માફી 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 બસ.
હા એમ તું એ માફી માંગ, દોસ્તાર થઈ ગયો તને.
બોલે ઉભો રે મને તો માગ
એ ભવન બા કરાવો તમે.
એટલે પણ
માગ.
હા હા બરોબર બરોબર.
એટલે ફૂમતે બેહો કે યાર, હું યાર આ બધું મોડ્યું તમે યાર.
અરે બગડી ગયું છે બોલતા નહીં એટલે વળી.
એમ કે દે કે મારી ભૂલ થઈ ગઈ ને આપણે ત્રણ દોસ્તાર હવે
મારે ભૂલ થઈ ગઈ.
મારે બોલવાજી માફ કરજે મને.
તું માં યાર હવે
અને આપણે ત્રણ જણા ભેગા રમવા આજથી.
મારા આજથી
ઝડપ ઝડપ એ જો હવે રમવા
હમ હેડ.
હેડો આગળ નીકળો ફટાફટ.
જાઓ.
ના જરા માં
હેલો હેલો જો રમવા. હવે હું કહું મનુભા, હવે આ દેવાને કેવું કે વધારે ના બોલવાનું
હવે એ બધું ઠીક છે. હવે ઘેર જવાનું કોઈ લે હો.
એટલે કાઢી મેળવો ને.
અરે ઘર માનતા હવે ઉડવા જવા દો.
તમે પોણી નહીં પાવી યાર.
એ તો વાત ઠીક છે.
એ કાકા કાચી બોલાવા.
હેડો હેડો, કોઈ પાણી નહીં પીવું.
ઊભા
આવું તું જા.
ભાઈ,
આવો શાંતિ રાખો, ઘેર જા. એ તો બધું
કોણ સમજાવો યાર.
આ પાણી પીવું.
કાઢી મેલવાની વાત કરે, કોક દાડો તમને કાઢી મેલશે યાર આવી રીતે.
અરે આ પેલીનો પગ ભાગી ગયો છે, નકર વધી ડેગડા છોડો. હાલ ગાડી શું બોલે ઓફિસમાં?
ભાઈ ફોમતાજી,
ડોશી તારા જેવી જ છે, ગોજો પીપીને પડી જાય એવી ડોશી યાર તારી.
ફોમતાજી, હોભળો મારી વાત, પટી ગયો હવે હું કહું.
ના, આપડે તો જો બે ભાઈબંધ આ પીધેલું છે એટલે ને કે કાલ ભેગું થઈને મારા પહાડ આવતું હોય, હરુપાનું ગમ કોઈ બેહવા આવે છે.
હાથ મિલાઈ દો ફટાફટ.
અરે અમાર તો હાથ જ છે યાર, કાલ ઊંધા હાથ નહીં આવે તો હાથ મિલાઈ જાય. પણ આ દેવલાનું મારે કાઠું છે, દેવલાને આપણે હાથ નહીં મિલાવવાનું, ચોખ્ખું કહું. આજે નહીં કાલે ના.
હા તે નહીં
હાથ મિલાઈ દે ઓલા.
આ વધારે પી ગયું.
એટલે કે અમે વધારાનો
વધારાના જ છો લે તમે.
તમે હો.
લે, તમારે મોન રાખીને હાથ મિલાવું છું, બરોબર?
હા હા, બરોબર બરોબર. હેડો.
હેડો તમે.
હેડો, એ વાત નહીં તમારે ખબર હું પણ ઉભો રહું.
અરે ઉભો રે કા. અરે હું ભજન જો ગીત ભજન ગાડે કુડડી ચાલો
આવું ભજન, આવું ભજન ગવાય?
અલે કોઈ મરી ગયું છે ભાઈ?
ભજન વાળો રોવી રોવી બેઠો બેઠો આવું ભજન ગવાય યાર?
અરે પણ ઉભો રે કા. મરી ગયેલાનું હોય તો પછી એવું જ કહેવાય કે હું શું ગાય કે કુડડી ચાલો ગજાને.
તારું ભા કાલે મરી ગયેલા નતું, કોક ને કોક છોકરું આવ્યું હતું ને એટલે ભજન રાખ્યું હતું.
હા?
મરી ગયેલા ભજન નતું, તું બે વધારે મારી ગયું તું.
તો કાર્ય એ ટાઈમે કહેવાય કે તાણે વાત કરે
કઈ મોકલ્યા તા રિક્ષા બેઠા તને કીધું તું કે ઘૂમતા વધારે.
આ બે મારી છે એટલે જ આ ડખો પડ્યો છે.
હા, એમને લડાઈ ના થાય હવે.
હેડો ના, હેડો, એ વાતની ખમણ મજા. હેડો.
હેડો હેડો.
ઈ કુડડી છે. અરે મારું તો મારું ઘર છે યાર.
અરે આપણે ઘરમાં જઈને આવીએ, હેડો યાર, હેડો.
હેડો.